ઓ મારી મેલડી, મારી મોર, તું છે રે જીવનની દોર.
આ તો ઘેર છું પણ સધીમાં મંદિર હે ને પાટણપુરા પેલા વીણાપાનું, યોનું મંદિરમાં જબ્બર મંદિર હ, માતાજી જબ્બર કોમ કરે. આ તો ઘેર છું તો દર્શન બર્શન કરતા આવું. હવે ને એવા મળતા આવું વિનભા હોય ને ઘેર તો. જો વાત તો જો તૈયાર થયું, હજી બજી બૂટ બૂટ પહેરવા દ્યો અને જવા દ્યો. કે ભાઈ દીકુબાને ફોન કરું તો દીકુબાને એ આવી જાત તો રવિવારનો દાડો હતો દર્શન કરવા. જવા દો, સધીમાં મંદિરે જવા દો મને, દર્શન બર્શન કરીએ. અને દીકુબાને ઘેરથી તો નીકળી ગયો, આમાં મંદિરે સધીમાના જ આવું. આ તો ઘેર શું દર્શન બર્શન કરીએ, વિનુભા બે તો દર્શન બર્શન કરી વાતો કરીએ. આ તો ઘેર સુધી જવા મંદિરે જઈએ. હા, સધીમાં મંદિર તો આવી ગયું, જવા તો દે હેડો. સધીમાં મંદિર તો આવી ગયું, દર્શન બર્શન કરીએ. જય સધીમાં. હા, વિનુભા બેસી. વિનુભા, શું વખતે શાંતિ?
શાંતિ શાંતિ ભાઈ.
આ ઘેર હતો અને રવિવારનો દાડો હતો.
બરાબર.
ત્યાં વાતો થતી હતી. સધીમાં હે ને જબ્બર કોમ કરી ધાર્યું તો હું કહું હેડો તને આપ તો જતા આઈએ, દર્શન બર્શન કરીએ માતાજીનું, સધીમાનું.
બરાબર.
હા, અને તમે મળે શું કે બીજું શાંતિ?
બસ શાંતિ શાંતિ ભાઈ હો.
તમારે તો સધીમાનો ડંકો આગળ.
જબરો કોમ કરે છે ભાઈ અમારે તો.
જબ્બર માતાજીનો. હું તો કાલ બારગામ ગયો હતો ને તો એ કે હા, પાટણપુરાની ભાઈ સધીમાં તો કે ડંકો વળગા. ખબરી દીકુમાં ફોન કરું.
હા. કરો, ફોન કરો એટલે આવે.
હા, હલો.
હા, બોલો.
દીકુબા બોલ્યા?
ઓવા, બોલો બોલો.
ઘેર હતા?
હા, સુનીલ હતા તો ઘેર હું.
હા, આ પેલું સધીમાં મંદિર ને?
ઓવા ઓવા.
પેલા વિનુભાઈ.
ઓવા ઓવા.
ઈકન હું એ આયો તો દર્શન કરવા.
બરોબર.
તે વિનુભા સંભાળતા હતા કે તમે એકલા, કે દીકુબાને શું છે? એમ કોઈ દીકુબાને અમે ફોન કરીએ, દીકુબા ઘેર હોય તો અમે આવશી.
એટલે આ ગાયોનો ચારો લેવા જતો એટલે હું કરાતા કે.
એવું આવતા નહીં તમે?
આવું થોડું કલાક જેવું વાર લાગશે બુડા મારા, બોલ.
ઓહો, કલાક જેવું તો પછી મારે ઘેર કોમ છે તાન. હા, તો વાપર્યું.
હા.
મારે કલાક જેવું તો નહીં રોકાવું, પણ થોડી વાર અહીં લેકડું, આમાં 10 મિનિટ દર્શન કરી.
હા, તો હું કલાકમાં આવું જ છું, તારા જવું જ જાય તો બુવાજી મળશે જ મને, ચિંતા નહીં, બરોબર?
હા.
વિનુભાઈ વાત કરી લઈએ તો.
હા.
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 દીકુબા ફોન કર્યો.
હા.
પણ એમ કહે છે કે કલાક ચેરી આવું.
બરાબર.
હું કહું મારે તો કલાક રોકાવું, મારા જો કોમ છે થોડું.
હા, હા.
તે મારો કોમ છે તે હું કહું જઉં એટલે કલાક કહીશ. હું કહું થોડી વારમાં આવી તો આપણે બેહીએ.
બરાબર.
વાતો કરીએ. હા વિનુભા.
એ ઘણી વખત તો આયેલા છે.
હોવ, આ માતાજી દર્શન કરવા આવી છે ને મને કહેતા હતા.
ઈવન ખબર ઈવન કોમ બધો કોમ કરે છે.
હોવ. કોમ કરી, દારૂ કોમ કરી સદીમાં.
હા, અને જો મોકલો, જલ્દી મોકલો, જવાનું હોય
હા તો લ્યો તાન, હું એ જાઉં, આવજો તાર, લ્યો.
જલ્દી મોકલો.
હા, જય
જય માતાજી. જો મોકલો જલ્દી.
ભાઈ, અમારા માતાનું કોમ એવું છે કે દરેકનું કોમ માં કરે છે, જે ભાવથી આવે છે એ રાજી થઈને જાય છે. દર રવિવાર ઘણી પબ્લિક દર્શન કરવા આવે છે અને બાધાઓ રાખે છે અને એની બાધાઓ ફરી રહેશે. એટલે દરેકની જો ઈચ્છા હોય, ભાવના હોય તો રવિવાર ભરી જવા વિનંતી છે ભાઈ.
હું કહું, આજ તો રવિવાર છે ને, તે ના હોય તો જી આવીએ શેધીમાં.
હા. ઓવા. હવે
આ બધી પબ્લિક વાતો કરે છે સારું કે પાટણપુરામાં પેલા વિનુભાઈ પટેલ ખરા ને, એ એમ કે મંદિરમાં શેધીમાનું હાથ સારું છે અને આપણે તો અમે ઠેઠથી શેધીમાન માનીએ છીએ, બરોબર?
હું. હા. હવ.
તે ના તો આપણે દર્શન બર્શન કરીને આવીએ.
હવ.
જે વળી ચા નાસ્તો ઈકણ કોક સવગટ હોય છે બધું, તે આપણને ના તો જતા આવીએ ને દર્શન કરતા અમે, બરોબર?
હા.
હા, તો ના તો હેરા આપણે જઈએ બે જણા, પછી એ જઈને દર્શન કરીને કોક જાણવા મળે જઈએ તો, નકર કશું ના મળે.
હવ. ઓહો.
આ બધા કિસ્સે પબ્લિક આવે છે, આવે છે, તે આમ આપણે તાજામાં જોઈએ તો ખબર પડે, એમ તો ખબર પડે નહીં.
ના પડે.
હા, તો હવે તને જઈને તો આવીએ.
આવતી હશે પબ્લિક તો.
હા, તો આપણે જોઈએ કારણ આવે છે શું છે, એટલે આપણને કહાની ખબર પડે તો આપણે દર રવિવારે ભરવા થઈ. હા, અને જો આપણો ટાઈમ બગાડીશું એના પાછળ તો આપણા પાછળ માતાજી આપણો ટાઈમ બગાડે.
હા, દર રવિવારે આવવાનું જ. હવ.
આ તો શ્રદ્ધાનું દેરું છે, મોનઈનું દેવ ને બધા પથરા જ છે.
હવ. સાચી વાત. હવ.
એ મંદિર આવી તો જ્યું છે. લે તને થોડા ઉતાવળા હેડીશું.
હવ.
હા, લે હરો તને. હા, જી આવીએ. હા, લે હરો શેદીમાં આવીએ.
સાપે જબરો લાગે. હવ.
અરે વાહ, મારે મંદિર તો સારું લાગે, સારું મંદિર છે, સારું બનાવ્યું છે.
આ આયો જુઓ. હવ. જબરું મંદિર છે.
હાલ લે હો જીએ, દર્શન દર્શન કરીએ.
હવ. લડો.
જય માસી, હે માસી.
જય મા સતી.
વાહ વિનુભાઈ, જય માતાજી.
એ જય માતાજી,
વિનુભાઈ, જય માતાજી.
જય મા.
આવો, જય માતાજી બકા, જય માતાજી.
આવ.
દર્શન કરવા આવે એમ?
ઓવા.
ના હો પણ જય
ઓ, આજ રવિવાર ખરો ને?
જય મા સતી.
કશું ટ્રાફિક બહુ નરી.
અરે વસ્તી બહુ રવિવાર બધી બહુ આવે છે અમારે.
બહુ ટ્રાફિક નરી હો, કારણ બહુ ગાડીઓ હતી મોટી મોટી.
હો હો હો. હા, લ્યો ચોલ્લો કરું.
ના એ તો પ્રસાદ કહેવાય માતાજીનો.
લો મને કરજો જોલો તો.
જય માતાજી.
હે માસી,
જય મા સતી.
હા, ના, મેં હમણાં જ આ બધું એ રાખ્યું બધું.
ટેપ બેપ નહીં રાખતા હોય કા?
બે ટાઈમ સેવા પૂજા કરીએ છીએ અને બધાનો કોમમાં કરે છે.
બરોબર. એ આજ મારી શેદી માએ હેમનો તોરણ બોધ્યો રે, હેમનો તોરણ બોધ્યો રે, માં મોતી રાવર સાયા રે. જય માં માતાજીની દયા છો.
જય.
હવે દયા દયા માતાજીની દયા ભાઈઓ.
ના પણ તે પેલા અમારે ભાઈ આયા હતા, અમારા બાજુવાળા પેલા સુનિલભાઈ કરીને આયા હતા,
આવું. ઓહો ઓહો, આવ્યા હતા, એ આવ્યા હતા.
બરોબર. નકા માન દીકુબાને બધા અમે જોરમું જોડી, એ જો આયા નહીં,
ઓહો ઓહો. દીકુબા મોચોક દર્શન કરવા આવું.
આયા નહીં આખા આજે આવશી લગભગ કલાક છે તો.
આજે આવ્યા નહીં, આજ નહીં આવ્યા.
સુનિલભાઈ વહેલા આયા છે.
અરે બે ભાઈ વહેલા આવીને જતા રહ્યા હતા.
ના
વહેલા આયા હતા.
હા,
સરસ પણ માતાજીની દયાથી બહુ સારું બનાવ્યું છે આયોજન.
ઓહો. હવે ભાવના રાખે એવું માં આલે ભાઈ.
આ જો,
ના એ તો રાગ રાગ આ બધું થોડું આમ પૂરણ પૂરણ થાય એટલે હરખું થઈ જશે.
આવો ધીરે ધીરે ધીરે, આવો આવો.
ધીરે ધીરે કમ્પ્લીટ થઈ જાય.
તો તમને કઈ સમાચાર મળ્યા માતાજીના?
આ તો અમારે પેલા ફોન લાયા છે ને, ત્યાં ફોન ઉપર પેલા ફેસબુક ને પેલું સ્ટેટસ ને એવું બધું નહીં આવતો, એ હું આવી તું.
ઓહો, આવો આવો હા.
તે બસ હું કોઈ હવે ત્યાં તો જી આઈ આપણે.
બરાબર. એટલે અમારા આ કડોનો શેઠીમાં જ છે.
હમ.
હવે કડાવાળી જ છે અમારે.
બરોબર. ના સારું, ના સારું સારું, હા માતાજીની
ઘણા લોકો આવે છે. હવ.
મને તો આજ રવિવારનો દારો ને એટલે સધીમાનું દર્શન કરવા હું રોજ જ જઉં, પણ આજે જ મોડ થઈ ગયું.
દયા.
મારે તો ભાઈબંધો બધા જતા રહ્યા છે. આજ સધીમાનું દર્શન કરવા મોડ પણ જવું એ ખરો. હા હો, અંધારું પર જતું હાથ વાગતા, પણ મારે દર્શન તો કરવા, સધીમાનું દર્શન કરવા રહવું જ નહીં. તાન અમારા વિનુભાઈ પટેલના સધીમાં હોય ને જોરદાર ગોમોનું કોમ કરી જોઈએ. તાન પબ્લિક એમને એમ એટલી બધી નહીં આવતી દર્શન કરવા માટે. મારે દર્શન કરવા જવું જ છે, ભલે મોડ થાય કે વહેલું થાય, પણ દર્શન કરવા વગર તો ના રહું એટલે ના જ રહું. હા, સધીમાં દર્શન કરવા જ છે. હા તો મને જા દે, મારે તો ચિંતા નહીં. ઘરની રિક્ષા એટલે ચિંતા નહીં. મારે તો રિક્ષા લઈને જો એટલે હવે 8 વાગતા ઘેર આવીને ખાવું જ છે ને. હવે બે જા દે, રિક્ષા ચલાવી દે ને બસ શાંતિથી. સધી જેવું તો કોઈ દેર ના દેવું દેરું નહીં. સધી એટલે વાત ના થાય. સધીમાં તાર એટલે તમારે દર્શન કરવા જવું જ પડે કાયમ. મંદિર આવી ગયું સધીમાં, મારે તો શાંતિથી ચિંતા નહીં. મોર તો મોર ઉપર દર્શન કર્યા વગર ના ચાલે સધીમાનો. દર રવિવાર ભરવું તાન મારે તો મોનતા રાખી હતી ને એ જબરું કોમ થઈ ગયું. એટલે સધીમાં દર્શન કરવા આપણે આવવાનું એટલે આવવાનું જ. હા, જીવીએ તો સધીમાં દર્શન કરવા ચાલે જ નહીં. દર રવિવાર ભરવાનો એટલે ભરવાનો જ. હો એ મા સધી મંદિર આવી ગયું, અમે ચિંતા નહીં. હો મોર થઈ ગયું, શું કરવાનું કયો? હવે વિનુભાઈ હસી કે નહીં જતા રહ્યા એ ખબર નહીં. વિનુભાઈ શીખ નહીં. હજુ વિનુભાઈ બે આવી ને ચતુરભાઈ બે આવી હો, બે આસી જ ખરા, ભલે અંધારું થઈ ગયું પણ સધીમાં વટ રાખીએ ને એટલે વસ્તી વસ્તી નેસતી જ નહીં. જય મા સધી, સારું કરજે, હવની રક્ષા કરજે માં.
આમ તો મજા ને.
હે માં.
હો, મજા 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 ભાઈ.
બસ એ આવી ગયો.
હો.
બોલો વિનુભાઈ, મજા?
ઓહો દીકુબા,
ચતુરભાઈ બોલો.
હા હા, જય માતાજી.
હો સુખા જેવું બોલો. જય માં.
ચતુર્ભા ચાંદા આયા હતા ભાઈ.
હા બરોબર.
ઓહો.
મારે મોર તો શું કરો, ગાયો બાયો હોય ને બધું એ સારું કરજો.
હા, અરે ચતુરભાઈ કીધું કે દીકુબા દર્શન કરવા આવું છે.
હા એટલે જ ને
હા, કીધું તમે બેહું થોડી વાર.
મને વાત કરી દો ભાઈ, અને જેવું આપણે ફોન ખોલ્યો એટલે તાર જી આવીએ નવરા છીએ.
ઓહો. હા, એટલે ચતુરભા ઘણી વાર દર્શન કરવા આવતા હતા, એટલે તમારા અંગાથી દીકુબાનો અંગાત થઈ ગયો તમારો.
આમ તો વાંધો નહીં.
હો.
મારા મોર થઈ ગયું એટલે હું વહેલો જાઉં કાયમ, 11 વાગે તો આવી જાઉં.
જય સધીમાં.
હા
અરે ભાઈ સુનિલ બોલ.
હા ચતુરભા.
હો બે
હા ચતુરભા.
હા હા, સુનિલભાઈ.
હા,
હા ભાઈ, જય માતાજી.
જય માતાજી.
વિનુભાઈ, પબ્લિક તો બહુ આવતી હશે હો મારે.
હા
પબ્લિક તો આવો આવો ભાઈ, પબ્લિક આવો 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 હતી.
હા પેલી વખતે પબ્લિક બહુ હતી, પણ આ વખત મોર થઈ ગયું એટલે પબ્લિક ઓછી દેખાય મને.
હા, બધી સવારે આવીને જતી રહે ભાઈ બધી પબ્લિક.
અંધારું પડ્યું ને. હા એટલે જ કહું, મારે 5 વાગી જેવું કરવાનું એટલે જ ને.
આવો હો હો. પણ તમારે ઘેર બધું કોમ હોય યાર.
હા એટલે જ ને, ગાયો ભેંસ્યો ને એટલે પછી કરવાનું.
હા
અમારે ડોહી જઈએ બહાર એટલે લગનમાં, એટલે ગાયોનું બાયોનું મારે કરવું પડ્યું.
હા, બરાબર બરાબર.
પણ હું ભૂલું નહીં, દર્શન કરવા તો આવું જ.
હા, તમે દર રવિવાર દર્શન કરી જવાનો, તમારું બધું કોમ થઈ જાય.
હા એટલે જ ને.
હા, રૂપારું હો.
તાન આ ચોલ્લો બોલ્લો મને તો કરો, આપણે ચોલ્લો તો.
હા, લાવો. જય
તાર મારો ચોલ્લો પહેલા કરી આવીએ.
પેલા વાતે વળી ગયા તમે.
તમે વાતે વળી ગયા
એટલે જ ને.
આ તો પરસાદી કહેવાય.
તારે.
એ માં સધી.
ભાઈ, તમારી
માં, એ માં. તારા પ્રતાપે જ માં આટલા આગળ આવીએ.
દીકુબા, હું હવારે જ આવ્યો તો વિનુભા પૂછો નતો આવ્યો?
હા.
ભાઈ, હવારે આવી ગયા હતા ભાઈ.
હું હવારે આજ વહેલો હતો ને, વહેલો નહીં ધોઈ તૈયાર થઈ ગયો. હું કહું દર્શન કરવા હોય સજી મારો, પણ તમે બોલો કે તમે કે એક કલાક થશે. હું કહું તાને જવા દો ગોમ હોમો. તે ગોમ ઓટો મારી ગોમ હોમો ઓટો મારી અને ઘર હોમો જતો પણ પેલી રિક્ષા ને જોયું.
અમારે હવારે ભાઈ.
હું કહું હા, મારા ભાઈ દીકુબા અને ચતુભાઈ બે જ છી. હું કહું લેવ તો તાના યુવાનો ભેગો થાવ ને માતાજીના દર્શન કરીને માંગા તને ઘેર જઈએ.
બરોબર.
તમે તાર સારી શ્રદ્ધા રાખજો, તમારે ત્યાં વટ પાડી દેશે.
ના ના, અમે ગોમે ગોમ કહેશું.
હા.
તાણ હું કાંઈ ચિંતા કરો તમે? કોકને કહેશું તમારે ગમે તે દુઃખ હોય ને તો પાટણપુરા વિનુભાઈ સધીમાં નિકાલ જતા રહો.
હા.
હઉ, બધું દુઃખ દૂર જતું હશે.
પ્રાર્થના કરી જ દેવાની, કોમ થઈ જાય.
દારૂ કોમ કરી છે દીકુબા.
હા, એટલે જ ને. હા, મને ખબર હે.
દારૂ કોમ કરી.
હા.
મારું કોમ થતું નતું તે બાધા રાખી હતી એટલે જોરદાર કોમ થઈ ગયું હતું.
હા, એટલે તો તમે નહીં આ કહેતા હતા ને વિનુભા કે દીકુબા દર રવિવારે આવી ગયો.
હું દર રવિવારે આવું જ છું.
રવિવાર આવી જ ગયો.
દર રવિવારે આવી ગયો.
એટલે દીકુ બાબુ થયું આમાં કે તમે મને મોડી વાત કરી હતી, બરોબર?
બરોબર.
તો કહું હવે તને જોઈએ જોઈએ, પણ સારું મનમાં એવું વિચાર આવી ગયો કે આ બધા કે કે કરે છે ને, તે રાતે ઊંઘ્યો તો ને થોડું વિચાર્યું.
હા. બરોબર.
તો કહું લા તાર રવિવાર છે, પણ હવાર ઉગતો ઉગતો મારું એકાદું કોમ થઈ જાય ને તો હવારે રવિવાર પરવા જવું જ છે.
આ રવિવાર બરોબર બરોબર.
તે હારે કોમ થાય હતું ને તે હોમથી માણસ પાછો આવ્યો કહેવા કે ચતુર્વા તમારે તો કે આઈએ કીધું તે તમારું કોમ ફાઇનલ થઈ ગયું. એટલે હું કહું હું તો તારે એમને ખાલી સમજતો હતો કે આ તો સારું નહીં થાય, પણ આજે તો રવિવાર છે ને રાતે હું બોલ્યો શેરીમાં તે માતા એ તો હા ભાઈ તો કોમ કઈ નાખ્યું મારું યાર.
એમને અમે ખોટું ના કહીએ, ખાલી ખોટું મારું નામ ખોટું ના દઈએ અમે.
ના, પણ કોમ થઈ ગયું પછી કોઈ રાસ્તો હોય ને કહું કોઈ હેડ ના હોય તો વહેલા તે વહેલા ઊભા થઈને પેલા ટાટા માટે કલ્લો ચારો લઈ આવીને નાખીને પોણી બોણી મૂકીને આવ્યો છું.
બરોબર.
અને બાજુમાં એક ડોશીને કીધું છે કે પોણી બોણી પાજો, અમે આવીએ છીએ બે જણા.
ઓવા. બરોબર બરોબર, હા હા.
અને જો રવિવાર તો આજ તો પોતાનું દર્શન કરી આવો.
બરોબર.
આપણે દર રવિવાર જવાનું હોય કાં.
હા, તો દર રવિવારે હું એ આવું છું એટલે આપણે બધા અંગાત આવશું આમાં તો હું હતો.
ના, અમે વિશ્વાસ આવી ગયો આપણો નહીં.
આવી ગયો ને કોમ તમારે થઈ જાય ના કે ઉપર.
ના એટલે
આ સધીમાં હોય ને વાત જ ના થાય.
ના એટલે આપણે માનતા નતા, પણ તો તમે મને વાત કરી એટલે તારો ટ્રાય કરીએ, પણ આ તો જોરદાર કોમ થઈ ગયું.
નગોદામાં.
હા, હેડો, દીકુબા.
ખબરો આ માતાજી જોરદાર કામ કરી, હું કહું તો ખરો બધો તાણ આખા ગામમાં એમને નહીં કહેતો આ સધીમાં ડંકો આગળ આખા ઓર ઇન્ડિયામાં તાણ.
ના, આવતા રવિવાર તો હું ફોન કરું, તમે આવજો તાણ.
આવતા રવિવાર નહીં, દર રવિવાર રાખ્યા.
દીકુબા, હોભળો, કાલે હું આવતો હતો ને, તો ગાડીઓ તમે તો બાઈકો ગાડી કેટલું પડી ગયું આઈકન.
હા, એટલે જ ને રવિવાર તો બપોર આયા તાણ, એટલે જ ને.
ચતુરભાઈ કે મારું કોમ થઈ ગયું તારી.
ના, બધા
માતાજી હા, ચતુરભાઈ, માતાજી તો સારું કહેવાય, જબર કોમ કરી તારી.
હઉ.
હા, ચાલો. હાલે તાન દીકુબા, આવજો, હું ઘરમાં જઉં તાન.
હારા માં તો એક જ રસ્તો છે.
હા.